આજથી શરૂ થતી મારી આ યુટ્યુબ ચેનલમાં હું Dushyant Sir અભ્યાસ માટે ઉત્સુક એવા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની પરીક્ષા પસાર કરી અને તમે બધાએ ધોરણ દસમાં પ્રવેશ મેળવી લીધો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. હવે ધોરણ દસની અંદર ઉત્તમ પરિણામ મેળવવા માટે તમારે ચોક્કસ લક્ષ્ય અને આખા વર્ષ દરમિયાન સતત મહેનતની જરૂર પડશે. તો માર એવી ડણક કે ગુંજી ઉઠે ગિરનાર, માંડી દે તું મિત મંજિલ પર અને કરી દે શિકાર. લહેરો સે ડરકર નૈયા પાર નહીં હોતી, લહેરો સે ડરકર નૈયા પાર નહીં હોતી, કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી. તો આવો મિત્રો, આપણે ઉત્તમ પરિણામ માટે કોશિશ શરૂ કરીએ. તો આજે હું તમને ધોરણ દસના પ્રકરણ બે એની શરૂઆત કરવા જઈ રહ્યો છું. આ પ્રકરણનું નામ છે બહુપદી. મિત્રો, બહુપદી શરૂ કરતા પહેલા કેટલાક પાયાના શબ્દો વિશેની સમજ હું તમને આપવા માંગુ છું. જો કે તમે ધોરણ નવની અંદર બહુપદી વિશે શીખી ગયા છો, છતાં શરૂઆત કરતા પહેલા થોડીક પાયાના શબ્દો વિશેની ચર્ચા કરી લઈ તો આ પ્રકરણ તમને વિશેષ સમજાશે. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, પહેલો શબ્દ છે ચલ. એને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે વેરિયેબલ. ભિન્ન કિંમતો ધારણ કરી શકે. કેવી? તો કે ભિન્ન કિંમતો ધારણ કરી શકે એવી જે સંજ્ઞા છે, સંજ્ઞા, એને આપણે ચલ તરીકે ઓળખીએ છીએ. આ જે સંજ્ઞા છે એને સંકેતમાં સામાન્ય રીતે A B C X Y Z આનાથી દર્શાવવામાં આવે છે. દાખલા તરીકે તમે કોઈ રકમ લખો છો કે ટુ એક્સ પ્લસ ત્રણ વાય વત્તા પાંચ, તો આની અંદર એક્સ અને વાય છે એ ચલ છે. તો ત્યાર પછીનો આપણો બીજો મુદ્દો છે કે જે આ બહુપદી સમજવા માટે ઉપયોગી છે, એના વિશે આપણે ચર્ચા કરશું. તો ત્યાર પછીનો શબ્દ છે પદ. પદ એને ઇંગ્લિશમાં ટર્મ તરીકે ઓળખવામાં આવે છે. તો આ પદને સમજવા માટે મેં બાજુમાં તમે જોઈ શકો છો કે અહીંયા એક ચોરસ દોરેલું છે. તમને ખ્યાલ જ છે કે ચોરસની બધી બાજુના માપ સમાન હોય. મેં અહીંયા બધી બાજુના માપ છે એને એક્સ ધારી લીધા છે. બધી બાજુના માપ છે એને એક્સ ધારી લીધા છે. હવે તમને ખ્યાલ જ છે કે ચોરસની પરિમિતિ, ચોરસની પરિમિતિ એટલે એનું સૂત્ર છે ચાર ગુણ્યા બાજુનું માપ. તો હવે આપણે બાજુના માપ તરીકે જ્યારે એક્સ મૂકીએ, બાજુના માપ તરીકે આપણે એક્સ મૂકીએ તો ચાર અને એક્સનો ગુણાકાર થઈ જાય છે ચાર એક્સ. અને આ જે ચાર એક્સ છે, આ ચાર એક્સ જેને હું યલો પેનથી બતાવું છું, એ ચાર એક્સ છે એ એક પ્રકારનું પદ છે. તો મિત્રો, હવે આપણે બીજી રીતે સમજીએ પદ વિશે. તમને ખ્યાલ છે કે ચોરસનું ક્ષેત્રફળ એટલે બાજુનો વર્ગ. અહીંયા આપણે બાજુ તરીકે ચોરસમાં બતાવેલું છે બાજુની આકૃતિમાં, એને આપણે એક્સ તરીકે લીધું. એટલે બાજુની જગ્યાએ હું એક્સ મૂકી એનો વર્ગ કરું તો આપણને પદ મળે છે એક્સનો વર્ગ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ જે કંઈ પદ આપણને મળ્યું, અહીંયા આપણને જે કંઈ પદ મળ્યું છે, કયું પદ? તો કે આ એક્સ વર્ગ. તો આ રીતે મળતું પદ એક્સ વર્ગ છે એ પણ એક પ્રકારનું પદ છે, બહુપદીમાં આવતું પદ. ત્યાર પછી એનાથી આગળ આપણે જઈ તો પછીનો શબ્દ આવે છે એ છે સહગુણક. તો ચાલો મિત્રો, સહગુણક વિશે પણ આપણે વ્યવસ્થિત સમજ મેળવી લઈ. તો ચલ એની સાથે ગુણાયેલી સંખ્યા એને આપણે સહગુણક કહીએ છીએ. સહગુણક એટલે સાથે ગુણાયેલો આંકડો, ચલ સાથે ગુણાયેલો આંકડો એટલે સહગુણક. તો એને આપણે અહીંયા એક ઉદાહરણ દ્વારા સમજીએ. દાખલા તરીકે હું તમને એમ કહું કે માઇનસ ચાર એક્સ, તો એની અંદર એક્સની સાથે ગુણાયેલી જે સંખ્યા માઇનસ ચાર છે એ આપણો સહગુણક છે અને એ એક્સનો સહગુણક છે. તો આ રીતે આપણે સહગુણક વિશે સમજ્યા. ત્યાર પછીનો શબ્દ આપણે આગળ જઈએ છીએ, બેઝિક પદાવલી. બેઝિક પદાવલી છે એને આપણે ઇંગ્લિશમાં એલ્જિબ્રિક એક્સપ્રેશન કહીએ છીએ. તો સામાન્ય રીતે આ એલ્જિબ્રિક એક્સપ્રેશન વિશે બાળકોને ખબર નથી હોતી, તો આપણે એની ચર્ચા કરી. તો એમાં ચલ અને અચલ. તો હવે તમે ચલ અને અચલ બંને વિશે બરોબર સમજી ગયા છો. ચલ એટલે જેની કિંમત બદલાતી રહેતી હોય અથવા જે ભિન્ન કિંમત ધારણ કરી શકે એ ચલ છે, અને અચલ એટલે કોઈ પણ સંખ્યા કે જેનું મૂલ્ય બદલી શકાતું નથી. તો આવું ચલ અને અચલ અહીંયા તમે જોઈ શકો છો કે આ ચલ અને આ પેનથી બતાવું છું કર્સરથી અચલ, એની બેઝિક ક્રિયા વડે જોડવાથી, ચલ અને અચલને કોનાથી જોડવાથી? બેઝિક ક્રિયા. હવે બેઝિક ક્રિયા એટલે જનરલી છોકરાઓને ખ્યાલ નથી હોતો, તો આપણે બેઝિક ક્રિયા વિશે સમજીએ કે બેઝિક ક્રિયા એ અહીંયા મેં કૌંસમાં બતાવી છે. બેઝિક ક્રિયા એટલે કે સરવાળો છે, બાદબાકી છે, ગુણાકાર છે, ભાગાકાર છે, આવી બધી જે ક્રિયાઓ છે એને બેઝિક ક્રિયા કહેવામાં આવે છે. તો ચલ અને અચલને બેઝિક ક્રિયા વડે તમે જોડો છો તો જે પદાવલી બને છે, જે પદાવલી બને છે એ પદાવલીને આપણે કહીએ છીએ બેઝિક પદાવલી. હવે આપણે ઉદાહરણ દ્વારા સમજીએ કે બેઝિક પદાવલી શું છે. તો અહીંયા એક ઉદાહરણ લઈએ આપણે. દાખલા તરીકે હું આમ લખું કે બે એક્સ ઓછા છ, તો આ છે એ એક બેઝિક પદાવલી છે, બરોબર? કે જેમાં બે છે એ એક્સનો સહગુણક છે અને પાછળનું પદ છે માઇનસ છ એ અચળ પદ છે. તો આ રીતે આપણે બેઝિક પદાવલીને બરોબર સમજ્યા. તો આના સિવાય માની લો કે બીજી એક રકમ લખું કે પાંચ એક્સનો વર્ગ વત્તા સાત એક્સ વત્તા બે, આ પણ એક બેઝિક પદાવલી છે. તો હવે બેઝિક પદાવલી વિશે બાળકો તમને બરોબર ખ્યાલ આવી ગયો છે. તો હવે આપણે આગળ જઈ. ત્યાર પછીનો શબ્દ છે બહુપદી. હવે જ્યારે તમે બેઝિક પદાવલી બરોબર સમજ્યા હોય તો જ તમે આ બહુપદીનો અર્થ સમજી શકો. તો બેઝિક પદાવલી છે, આપણે હમણાં ચર્ચા કરી કે બેઝિક પદાવલી છે એમાં રહેલા ચલ એનો શું કીધો છે? તો કે બેઝિક પદાવલીમાં રહેલા ચલનો ઘાતાંક, ઘાત દર્શાવતો અંક એને ઘાતાંક કહેવાય. જો એ ઘાતાંક પૂર્ણ સંખ્યા હોય, પૂર્ણ સંખ્યા એટલે તમને ખબર છે, આગળના ધોરણમાં તમે પૂર્ણ સંખ્યા વિશે શીખી ગયા છો કે દાખલા તરીકે એક, બે, ત્રણ આવી જે સંખ્યાઓ છે એ તમામ સંખ્યાઓ છે એ પૂર્ણ સંખ્યા તરીકે આપણે ગણી છીએ. તો ચલ એક્સ ઉપરનો ઘાત આવો પૂર્ણાંક સંખ્યા હોય તો આવી જે બેઝિક પદાવલી છે એને આપણે બહુપદી એટલે કે પોલિનોમિયલ કહીએ છીએ. બહુપદીને સામાન્ય રીતે સંકેતમાં પી ઓફ એક્સ અથવા વાય પરની બહુપદી હોય તો પી ઓફ વાય વગેરેથી દર્શાવવામાં આવે છે.
તો આટલું આપણે અહીંયા બહુપદી વિશે શીખ્યા કે જે તમારા પ્રકરણનું ટાઇટલ છે. પણ ટાઇટલ સમજતા પહેલા આપણે ચલ, સહગુણક, ઘાતાંક, બૈજિક પદાવલી આ વિશે બરોબર સમજ મેળવી હોય તો તમને બહુપદી સમજવામાં ખૂબ સરળતા રહે છે.